નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં આજે આપ સૌ મિત્રોનું ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આજે તમારી માટે મહિન્દ્રા કંપનીનું ચારસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર મોડલમાં trector લઈને આવ્યો છું. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. સારી કન્ડિશનમાં મિત્રો તમને આ trector જોવા મળી જશે. એકદમ રનિંગ કન્ડિશનમાં મિત્રો તમને આ trector જોવા મળશે. મિત્રો, સૌપ્રથમ તમને આ ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો બે હજાર અને અગિયારના મોડલનું તમને મિત્રો આ trector જોવા મળશે. વન ઓનરમાં મિત્રો તમને આ trector જોવા મળી જશે. સાચવેલું trector છે, ઘરઘરાવ મિત્રો તમને આ trector જોવા મળશે. મિત્રો, તમને આ trector સાથે અન્ય ઓજારો પણ ભાઈને વેચી દેવાના છે, જેમાં તમે સીપીઓ, પાવડો, હળ જેવા તમામ સાધનો ભાઈને વેચી દેવાના છે. trector અને આ ટ્રેક્ટરના તમામ સાધનો વેચવાના છે. સાધનો અને trector તમને બંને ખૂબ જ સારી કન્ડિશનમાં મિત્રો જોવા મળી જશે અને સાવ વ્યાજબી ભાવે મિત્રો તમને આ trector અને સાધનો વેચી દેવાના છે. મિત્રો, વિડીયોમાં આ સાધનો અને ટ્રેક્ટરની વધુ માહિતી પે આપતા પહેલાં તમને જણાવી દઉં, જો તમારે પણ આ પ્રકારે કોઈ પણ વાહન અથવા વસ્તુની જાહેરાત કરવી હોય તો આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં તમને બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી દેવામાં આવશે. જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારા વોટ્સએપ નંબર, કોન્ટેક્ટ નંબર નીચે તમને આપેલા છે, તેમાં તમે તમારા વાહનની તમામ વિગતો અને વીડિયો સાથે ફોટા મોકલી આપો, અમે તમને જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપશું. તો મિત્રો, આજે આ મહિન્દ્રા કંપનીનું ચારસો પંચોતેર ડીઆઈ મો trector અને સાધનો ભાઈને વેચવાના છે. ખૂબ જ સારી કન્ડિશનમાં મિત્રો તમને આ trector અને સાધનો જોવા મળી જશે. હવે મિત્રો, તમારે આ ટ્રેક્ટરને સાધનો લેવાનો હોય તો તમને ક્યાં જોવા મળે તેની વાત કરવામાં આવે તો મિત્રો, આ trector અને ઓજારો તમને દેવભૂમિ દ્વારિકાના ઘાસેણ ગામ ખાતે મિત્રો તમને trector અને ટ્રેક્ટરના ઓજારો જોવા મળી જશે. માલિકના કોન્ટેક્ટ નંબરની વાત કરવામાં આવે તો નીચે માલિકના કોન્ટેક્ટ નંબર આપેલા છે. જો મિત્રો તમે આ ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ તો રાયમલભાઈનો કોન્ટેક્ટ કરી જવું. જો trector વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે જો મિત્રો તમારે trector લેવાનું હોય તો તમને આ trector અને ખેત ઓજાર તમામ સેટની કિંમતની વાત કરવામાં આવે તો ત્રણ લાખ અને પંચોતેર હજાર રૂપિયા અંદાજિત મિત્રો આ ટ્રેક્ટરના અને સેટની કિંમત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર માલિક તમને બેઠક ઉપર આ કિંમતમાં ફેરફાર કરી આપશે. આ રાખેલી કિંમત મિત્રો અંદાજિત છે. અને મિત્રો, આવા ને આવા અવનવા ખેત ઓજારો, ટ્રેક્ટરો અને તમામ વાહનોને લગતા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે ફરી મળીએ આવા ને આવા એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.